પાંચથી છ કલાક જે સ્થાનિક ધારાસભ્યના કહેવું છે કે ગમે તે હોય પાંચથી છ કલાક જાય છે, જેનું રિયાલિટી ચેક આજે samprat news દ્વારા કરવામાં આવી રહ્યું છે.
આપણે કોઈ બી ધારાસભ્ય કામ કર્યું નથી અને આ પાણી ઉતરતું જ નહીં, એટલે પાણીનો નિકાલ કરો.
જાણે કઈ નજર મારવાની આવે ત્યારે વોટ આવે ને ત્યારે ખાલી વોટ ગણતરી ખાલી અહીંયા આગળ કરવા આવે છે, બીજું કશું જ નહીં.
પાણી પાણી કોઈ ઓસરે નથી અહીંયા.
તો શું કહેવા માંગશો, હવે પાણી ઓસરે બાબાની શું વ્યવસ્થા છે?
કઈ નહીં, વ્યવસ્થા થવી જોઈએ ને પાણી જલ્દી ઓસરી જવા જોઈએ.
બે દિવસથી સમગ્ર ગુજરાતમાં ધુઆધાર વરસાદ પડી રહ્યો છે અને હાલ આજે રોજ સવારથી વરસાદે જાણે ખમૈયા કર્યા હોય અને તેવી પરિસ્થિતિ આજે સવારથી વાદળછાયું છે અને વરસાદ બંધ થયેલો છે. ત્યારે વરસાદ બાદની પરિસ્થિતિ અમે તમને બતાવવા માંગીએ છીએ અને હાલ samprat news Nadiad માં પહોંચેલું છે અને સૌપ્રથમ અહીંયા સરદાર ભવન આવેલું છે, જે સરકારી કચેરીઓ છે. અને તમે અહીંયા સરકારી કચેરીઓમાં પાણીનો જે ભરાવો થયેલો છે તે તમે જોઈ શકો છો. આજુબાજુ બિલ્ડિંગ અને જે વચમાં ગ્રાઉન્ડ છે ત્યાં આગળ પાણી ભરાયેલા છે. samprat news દ્વારા આજે Nadiad ની વરસાદ બાદની જે પરિસ્થિતિ છે તે બતાવવાનો અમે આજે પ્રયત્ન કરી રહ્યા છે. હવે Nadiad માં બાલકનજી બારીનો જે વિસ્તાર કહેવામાં આવે છે ત્યાં અમે પહોંચ્યા છે અને અહીંયા વરસાદ બાદની શું પરિસ્થિતિ છે તે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સામે જોશો તો Nadiad બાલકનજી બારી સંચાલિત દિનશા પટેલ પ્લેનેટેરિયમ છે અને અહીંયા આ બાજુ તમે મારા ડાબી સાઈડે જોશો તો અહીંયા જિલ્લા નિરીક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારી ખેડા જિલ્લાની કચેરી આવેલી છે અને બિલકુલ આની બાજુમાં તમે જુઓ તો આરટીઓ કચેરી આવેલી છે. અને આ જે Nadiad નો જે વિસ્તાર કહેવામાં આવે છે, જે અત્યારે અમે પાણીમાં ચાલતા અમે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અહીંયાથી જે આ પાણીમાં જે જઈ રહ્યા છે તે પ્રાથમિક શિક્ષણાધિકારીની બાજુમાં જે રસ્તો ગયો છે જેને ખોડિયાર ગરનાળું કહેવામાં આવે છે. અને અમે આ પાણીના દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અહીંયા લગભગ ત્રણથી ચાર કલાક જેટલો વરસાદ ખમૈયા થઈ ગયેલી છે, વરસાદ બંધ છે, તેમ છતાં અહીંયા પાણી તમે જોઈ શકો છો. અને અહીંયાથી આ ગાડી સાધનો અને જે આખું અહીંયા એક દુકાનોની લાંબી કતાર છે તે પણ તમે જુઓ છો કે પૂરી બંધ હાલતમાં છે. અને જો અહીંયાથી દૂર દૂર સુધી તમારી જ્યાં નજર જાય છે ત્યાં તમે જોઈ શકો છો કે આગળ એક ઉપર રેલવે ટ્રેક જાય છે અને ત્યાં એક ગન્નારું આવેલું છે, જ્યાંથી અહીંયાથી રહીને સીધી અત્યારે જે જિલ્લા પંચાયત કચેરી હતી અને જે પવનચક્કી જવાનો રસ્તો છે તે આ એક મુખ્ય માર્ગ છે. અને અહીંયાથી જે જિલ્લા પંચાયત કચેરી હતી જે હાલ તે બંધ કરવામાં આવેલી છે અને નવી કચેરી કલેક્ટરની બાજુમાં આવેલી છે, પરંતુ આ એક મુખ્ય માર્ગ છે અને તે તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું પાણી ભરાયેલું છે. હાલ અમે નડિયાદમાં છે ત્યારે નડિયાદમાં બસ સ્ટેન્ડની આગળ અહીંયા ઊભા છે. અહીંયાથી બસ સ્ટેન્ડમાં અંદર બસો જાય છે અને અહીંયાથી તમને બતાવવાના દ્રશ્યો કયું છે જ્યાં બસ સ્ટેન્ડ સામેથી જે મેન સંતરામ રોડ, અહીંયાથી સંતરામ રોડ આ બાજુ બતાવીશું તમે, જે સરદારનું બાવલું કહેવામાં આવે છે. અને અહીંયાથી અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે કે નડિયાદમાં એન્ટર થવા માટેનો જે માર્ગ છે, અહીંયાથી જે સામે દેખાય છે સરદારનું બાવલું કહેવામાં આવે છે, જ્યાં જૂની તાલુકા પંચાયત કચેરી આવેલી હતી અને ત્યાંથી અહીંયા બસ સ્ટેન્ડ સુધીનો અમે વિસ્તાર બતાવી રહ્યા છે કે તમે જોઈ શકો છો અહીંયાથી આ મુખ્ય માર્ગ જે દાંડી માર્ગ કહેવામાં આવે છે અને આ દ્રશ્યો અમે તમને લાઈવ દાંડી માર્ગના બતાવી રહ્યા છે. નડિયાદમાં સરદારના પુતળાથી જ્યાં જૂની તાલુકા પંચાયત કચેરીથી સંતરામ જવાના રસ્તે તમે આ જોઈ રહ્યા છો અહીંયા પાણી લગભગ ત્રણથી ચાર કલાકનો સમય અહીંયા પૂરો થયેલો છે. વરસાદે ખમૈયા કરેલા છે અને ફરીથી ઝરમર ઝરમર વરસાદ અહીંયા વરસી રહ્યો છે. અને આ લાઈવ દ્રશ્યો અમે તમને અહીંયા મુખ્ય માર્ગ જે દાંડી માર્ગ આવેલો છે તેના અમે બતાવી રહ્યા છીએ.
Nadiad જૂના બસ સ્ટેન્ડની સામે અત્યારે પહોંચે છે, ત્યારે અહીંયાથી તમને દ્રશ્યો બતાવવાના કરીશ, જેને શ્રેયસનું ગરનાળું કહેવામાં આવે છે, જે નડિયાદથી ભીજ, પલાણા, વસો એ તરફ આ રસ્તો જાય છે. અને આ નાળામાં જોઈએ તો તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ એક સાઈડ નાળું છે તે કમ્પ્લીટ ભરાયેલું છે, સમગ્ર પાણી જ પાણી છે અને આ રસ્તો બંધ છે. ત્યારે આ બાજુ એની બાજુમાં જ એક અલગથી બીજું નાળું આ જ રસ્તા માટે નડિયાદથી માટે નો આ સદંતર લોકો આનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે આ નડિયાદના પાણી અમે તમને બતાવી રહ્યા છે કે આ છે સુરેશ નાળા. કદાચ મેઇન રોડથી બે થી અઢી ફૂટ હું નીચે ઉતર્યો છું ત્યાં આટલું પાણી છે. તો તમે આની હાલત જોઈ શકો છો. સુરેશ ગરનાળું કહેવામાં આવે છે, ત્યાંથી મુખ્ય માર્ગ છે. તો આ પાણી ક્યારે ઓસરશે અને ક્યારે રાહદારીને રાહત મળશે અને લોકો કેવી રીતે અહીંયાથી અવર જવર કરી શકે તે આપણે વિચારવું રહ્યું. પરંતુ જ્યારે અહીંયાથી જે લોકોને જે રાહદારી છે, આ બાજુના જે ગામડાને જોડતા છે, તેઓને જવા માટે એસટીનો આ એક જ અહીંયા છે અને અહીંયાથી સાધનો, રિક્ષા અને સિટીનો પણ વિસ્તાર એ ઘણો મોટો વિસ્તાર આ શ્રેયસ ટોકીની પાછળ આવી રહેલો છે. અને આજે અમે તમને એ દ્રશ્યો બતાવી રહ્યા છે. અને આ પાણી પાણી જે નડિયાદમાં કદાચ એમ પણ કહી શકાય કે નડિયાદમાં પાણી છે કે પાણીમાં નડિયાદ છે, એ જોવું અને વિચારવું એ આપણા ઉપર છે. નડિયાદમાં આજે સાંપ્રત ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે કે નડિયાદના ધારાસભ્યનું કહેવું એવું છે કે નડિયાદમાં નો આકાર એક રકાબી આકારનો છે અને જ્યાં અલગ અલગ જગ્યાએ જે પાણીઓ ભરાય છે અને તે પાણી પાંચથી છ કલાકમાં એ ઓસરી જાય છે. હાલ ગુજરાતમાં સમગ્ર જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે અને છેલ્લા બે દિવસથી વરસાદ ચાલુ છે, ત્યારે આજે સવારથી વરસાદ બંધ થયેલો છે અને એની રિયાલિટી ચેક કરવા માટે આજે samprat news પહોંચ્યું છે. ત્યારે અહીંયા સંતરામ રોડ ઉપર તમે જોઈ શકો છો કે બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ આવેલું છે અને અહીંયાથી આગળ તમે જઈએ તો વૈશાલી ગળનારું જે આવેલું છે તે રસ્તે છે. અને આ સાઈડે જે સંતરામ મંદિર વાળો રસ્તો, જે આ દાંડી માર્ગ છે, જે એમ્બ્યુલન્સ જઈ રહેલી છે પાણીમાં, અહીંયાથી થઈ અને સિટીની બહાર નીકળવાનું હોય છે. ત્યારે અહીંયા જે સ્થાનિકો છે તેમની સાથે આપણે અહીંયા જાણવાનો પ્રયત્ન કરીશું. મિત્ર, આપનું નામ શું છે?
ફેસલભાઈ નવગણવાલા.
ક્યાંથી આવો છો?
હાજી, આ વરસાદમાં જે પાણી ભરાયું છે ક્યાંથી ભરાયું છે?
આ છેલ્લે કાલે સવારથી વરસાદ પરમદાર રાતથી ચાલુ હતો અને કમસે કમ નડિયાદની અંદર જોવા જાઓ છત્રીસ કલાકની અંદર બારથી પંદર ઇંચ જેટલો વરસાદ બતાવી રહ્યો છે અને એની અંદર પાણીનો એટલો બધો ગરકાવ થયો છે કે આજે બે હજાર પાંચની અંદર આ સ્થિતિ આવેલી અને આજે બે હજાર ચોવીસની અંદર આ સ્થિતિ જોવા મળી છે. એની અંદર ઘણું બધું નુકસાન ગરીબોને બી થયું છે અને હાલ અત્યારે વીજળી પુરવઠો બધી બધી વસ્તુઓ બંધ છે અને અત્યારે વરસાદ અત્યારે થોડું વાતાવરણ બંધ થયેલું છે અને જો વરસાદ બંધ થશે તો કમસે કમ પાણી ઉતરતા આનો અડતાલીસ કલાક જેટલો ટાઈમ મિનિમમ લાગશે, કારણ કે એનો આગળ કોઈ એકદમ નિકાલ છે નહીં અને ટોટલી ગંડારા, ટોટલી આ દાંતીબાગ રસ્તો, સંતના મંદિર, ટોટલી વસ્તુ અત્યારે હાલમાં પાણીથી ફૂલ ભરેલું છે અને પાણી નીકળવા માટે કમસે કમ અડતાલીસ કલાકથી ઓછો સમય લાગશે નહીં.
આ છે સ્થાનિકનું કહેવું. સેન્ટર આવેલું છે, બરોબર. હવે આ શોપિંગ સેન્ટર સુધી જઈ કઈ પરિસ્થિતિ છે, તમે શોપિંગ સેન્ટર જોશો તો પણ અહીંયા પાણી જ પાણી થઈ રહેલું છે. ત્યારે હવે આ પાંચથી છ કલાક જે સ્થાનિક ધારાસભ્યના કહેવું છે કે ગમે તે પાણી હોય પાંચથી છ કલાકમાં ઉતરી જાય છે, જેની રિયાલિટી ચેક આજે samprat news દ્વારા કરવામાં આવી રહી છે. ક્યાં ના છો? નડિયાદમાં પાણી ક્યાં ક્યાં ભરાયું છે?
ટોટલી બધે ગટારે ગટાર બધું ભરાઈ ગયું છે. તલાવ બી ભરાઈ ગયું છે, તલાવ ભરાઈ ગયું છે અત્યારે.
અચ્છા, તો અહીંના અહીંના ધારાસભ્યને ઓળખો? શું નામ? pankaj desai નું એક એવું છે કે પાંચથી છ કલાકમાં પાણી બધા ઉતરી જાય છે અને રસ્તો વ્યવસ્થિત થઈ જાય છે. આ તો પાંચ છ કલાકમાં પાણી ઉતરી જશે.
હા,
નહીં, પાંચ છ કલાકમાં પાણી ઉતરીને રાહત થશે.
આ રાત ત્રણ કલાક પછી થશે.
ક્યાં ના છો?
અમે નડિયાદ નથી.
નડિયાદના છો. નડિયાદના ધારાસભ્યનું નામ ખબર?
હા, pankaj desai.
Pankajbhai Desai એવું કેવું છે કે જે નડિયાદમાં પાણી ભરાય છે બાર ઇંચથી, તો પાંચથી છ કલાકમાં પાણી ઉતરી જાય છે અને બધું સરળ થઈ જાય છે.
હા,
તમારું શું કેવું છે?
હવે એક વસ્તુ પાણી નિકાલતા એક વાર ખબર પડે, આગળ જેમ પાણી નિકાલ થાય એમ નિકાલ થાય એમ ખબર પડે.
આપણે એક જ રસ્તો, ખાલી પાણી નડિયાદમાં ખાલી થવું જોઈએ.
હાલના હાલના જે વરસાદની પરિસ્થિતિ છે, બરોબર, બાર સુધી તો
આપણું કેવું એવું છે કે વરસાદ પડશે તો એવું સમજી લો કે નડિયાદની અંદર પૂરની સ્થિતિ સર્જાય તેવી શક્યતા દેખાય છે.
હાલ કાકા વરસાદ તો બંધ થયેલો છે, પણ આ પાણી પાંચ છ કલાકમાં ઉતરીને બધું વ્યવસ્થિત થઈ ગયું,
હા, થઈ જાય, થઈ જાય, થઈ જાય. પાંચ છ કલાકમાં
દરેક નાળા બધા ખુલ્લા થઈ જશે, બરોબર? તમને મળી છ કલાક અને ખાલી પબ્લિકને તકલીફ પડશે.
ઓકે. હા હા, નહીં પડે.
તમે એવું કહો છો છ કલાકમાં બધું પાણી ખાલી થઈ જાય છે.
રૂકી જાય તો પાણી ખાલી કરવાની શક્યતા ખરી.
નડિયાદમાં આવેલો મુખ્ય માર્ગ, જ્યાં તમે ઇફકોવાલા હોલ ઇફકોવાલા હોલ આવેલો છે અને આ જે એરિયા કહેવામાં આવે છે તેને સિટી પોઈન્ટ એરિયા કહેવામાં આવે છે. અને આ સિટી પોઈન્ટ એરિયાની બાજુમાં એક રસ્તો જાય છે જેને રબારીવાસ તરફ અને અંદર ઢાલ જાય છે, જે રસ્તો અંદર બજારમાં સુધી જાય છે. જ્યારે આપણે અહીંયા એની રિયાલિટી ચેક કરી રહ્યા છે કે ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો છે અને હાલ આજ સવારથી વરસાદની ખમૈયા કરેલા છે, પરંતુ આ રબારીવાસ તરફ જતાનો રસ્તો છે. અહીંયાથી તમે આગળ જાઓ તો ઘણી હોસ્પિટલો છે, બાળકોની હોસ્પિટલ છે અને આ જે એક મુખ્ય રસ્તો છે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લગભગ પાંચથી દસ ફૂટ મેઇન રોડથી અમે નીચે ઉતર્યા છે અને તમે અહીંયા ઢીચણ સમાણા પાણી જોઈ શકો છો. અહીંયા પણ તમે જ્યાં જોશો ત્યાં તમે પાણી જ પાણી જોઈ શકો છો. અહીંયા પણ તમે જુઓ તો પાણીની અંદર જ એક ડીપી મૂકવામાં આવેલી છે અને જો કદાચ શોર્ટ સર્કિટ કે કંઈ ઇલેક્ટ્રિકમાં સમસ્યા ઊભી થાય તો આ પાણીના લીધે ઘણી મોટી હોનારત થાય એવી પૂરી શક્યતા શક્યતાઓ છે અને એને ટાળી પણ શકાય નહીં. માં ખાડ વિસ્તાર આવેલો છે, જે ઘણો મોટો, એક જ સમાજના લોકો અહીંયા રહે છે અને હાલ ખાડ વિસ્તારમાં પાણી ભરાયેલા છે. ત્યારે સુવિધા રૂપે પાછળ તેઓ જેઓ ફસાયેલા છે તેમના માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે તમે જો છો કે જન માનવ સેવા પરિવાર ટ્રસ્ટ તરફથી અહીંયા જે પાણીમાં જેઓ ફસાયેલા છે તેઓને માટે જમવાની વ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. ત્યારે આપણે તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. મહારાજ, આપનું નામ?
મનુ મહારાજ.
હાજી, આ કયા ટ્રસ્ટ છે જે આ સેવા કરી રહી છે?
જય માનવ સેવા પરિવાર છે, જે નડિયાદની અંદર રોજના હજારો લોકોને ઘરે ઘરે ટિફિન પહોંચાડવાનું કામ છે.
પણ અત્યારે આપત્તિ સમય જે અનરાધાર વરસાદ નડિયાદની અંદર જે ખાબક્યો છે, એમાં જે નીચાણવાળા વિસ્તારો છે, હોસ્પિટલો છે, એની અંદર ઘણા બધા વિસ્તારો પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. તો એ લોકોને ગઈકાલ સવારથી લઈને અત્યાર સુધી અમે ભોજન પૂર્ણ પાડવાનું વ્યવસ્થા અત્યારે કરી રહ્યા છીએ અને આ કામ અમારું રોજનું છે, પણ અત્યારે સંખ્યા વધી ગઈ છે. રોજ અમે હજાર પંદરસો માણસનું બનાવીએ છીએ, પણ અત્યારે ત્રણ ચાર હજાર માણસનું અમે રસોઈ બનાવી અને લોકોના ઘર સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
જી સાહેબ, અને અને અત્યારે જ્યારે વરસાદનું મોસમ છે તો ઘણા ઘર એવા જે રખડી ગયા છે તેઓને ભોજન પણ નહીં મળ્યું, ઘરમાં પાણી પર, તો શું સાંજે પણ આવી વ્યવસ્થા, રાત્રે ભોજનની પણ?
હા, કારણ કે પ્રશાસન, Nadiad નગરપાલિકા અને પ્રશાસન અમારા માનનીય pankaj desai ધારાસભ્ય દ્વારા અમને જે જે જગ્યાઓ નીચાણવાળા જે વિસ્તારો છે એની અંદર અમને જે જે જગ્યાએ સૂચના મળે છે, અમારા સંજયભાઈ ગોહિલ સાહેબ છે તેમજ ઘણા બધા કર્મચારીઓ દ્વારા જ્યાં જ્યાં અમને સૂચના મળે છે ત્યાં અમે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે ટ્રેક્ટર લઈ અને દરેક જગ્યાએ પહોંચી રહ્યા છીએ.
જી, નડિયાદમાં ઘણી જગ્યા ઘણા પાણી ભરાયા છે. સાહેબ, આ પાણી ઓસરતા કેટલો સમય લાગે એવું?
એમાં તો કોઈ કહી ના શકાય, કારણ કે નગરપાલિકાની કામગીરી પણ સારી છે, પણ અનરાધાર વરસાદ જે પડ્યો છે, હવે આગળ જ્યાંથી બ્લોક જ થઈ ગયેલું છે, પાણી એક સાથે બધું જાય તેને થોડો સમય લાગે, કદાચ એકાદ દિવસમાં કદાચ આ પાણી નીકળી જશે.
સાથે નગરપાલિકાના કર્મચારી છે. ખૂબ જ ભારે વરસાદ કહી શકાય અને નડિયાદમાં ખાબ્યો છે. ચારે તરફ જોઈએ તો જાહેર રસ્તા ઉપર પણ પાણી છે, તો આ પાણી કેટલા સમયમાં નીકળી શકે અને આમ જનતાને રાહત થાય?
સામાન્ય રીતે જે આપણે આમ જોવા જઈએ તો વરસાદની પરિસ્થિતિ અત્યારે એવી છે કે એક સાથે વરસાદ બધો પડી રહ્યો છે અને ઉપરવાસમાં પણ વરસાદ જે પડી રહ્યો છે એના કારણે આપણે જે નદીમાં જે પાણી વહેણ જાય છે એમાં પણ આપણને અત્યારે અવરોધ થાય છે કે પાણીનું પ્રેશર વધારે હોય. પણ જો વરસાદ અત્યારે છેલ્લા પાંચેક કલાકથી બંધ છે તો વધી વધીને છ થી સાત કલાકમાં પાણી બધું ધીમે ધીમે ઉતરી જશે અને પ્રજાને રાહત થશે. અને એના માટે પણ અત્યારે અમારે નગરપાલિકાની ટીમ સતત કાર્યરત છે. જે કંઈ નીચાણવાળા વિસ્તારો છે એમને અમે નગરપાલિકા દ્વારા બે દિવસથી સતત એમનું સ્થળાંતરણ કરી રહ્યા છે. અને વિવિધ સામાજિક સંસ્થાઓ છે જેવી કે માનવ સેવા છે, સંતરામ મંદિર છે અને અન્ય સંસ્થાઓ જે કંઈ નડિયાદની છે એના દ્વારા પણ અમને નગરપાલિકાને પૂરતો સહયોગ મળી રહ્યો છે. અને તમામ જે સ્થાનિકો છે દરેક રીતના નગરપાલિકાને સહયોગી બની રહ્યા છે અને આ જ સહયોગથી નગરપાલિકા દ્વારા થોડાક જ સમયમાં જો વરસાદ બંધ રહેશે તો પાણી ઉતરી શકે એમ છે.
નગરપાલિકા તરફથી બીજી કઈ કઈ વ્યવસ્થાઓ છે? હોળ હોડકા છે, કઈ જોખમવાળા કોઈ વિસ્તારો હોય ત્યાં તમારા રીતે સેફ્ટીના બાબતે શું શું તમે તૈયારીઓ કરી?
હા, જન સામાન્ય રીતે નગરપાલિકા વિસ્તારમાં જે કંઈ આ રીતનું જોખમકારક વસ્તુ હોય, ઇમારત હોય કે એની નગરપાલિકા દ્વારા પહેલેથી જ તૈયારી કરવામાં આવી છે. એના ભાગરૂપે આપણી જે હાઉસિંગ બોર્ડની વસાહત એમાંથી પણ આપણે તાત્કાલિક વરસાદની આગાહી હતી તો બે દિવસ પહેલાં જ એમનું શિફ્ટિંગ કરીને એમને જમવાની અને શેલ્ટરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને એ પૂર્વ તૈયારીના ભાગરૂપે જ કરવામાં આવી છે, જેથી આપણને પાછળથી રેસ્ક્યુ ના કરવું પડે.
તમારું નામ?
રાહુલભાઈ.
ક્યાં રહો છો?
અહીંયા જ રહું છું.
અહીંયા કેટલું પાણી ભરાયું છે અંદર?
પાણી તો ખાસું છે, આટલું આટલું પાણી છે.
પાણી અને કેટલા સમયમાં આ ઉતરી જશે?
હવે ઉતરે એવું કઈ શક્યતા છે નહીં કે લાગતું નહીં, પાણી પે વધારે કરે છે ઉતરવા તો.
બે ચાર કલાક, પાંચ કલાક?
હવે એ ઉપરવાળા હાથમાં છે, બે ચાર કલાક ઉતરવા.
એટલે આ પ્રથમ વખત જ આટલું પાણી ભર્યું છે કે?
ના ના, બે હજાર પાંચમાં ભરેલું, પછી બે હજાર ચોવીસમાં જોવા મળ્યું છે.
તમે
બે હજાર સાતમાં પાણી ભરેલું. બે હજાર પાંચ ની અંદર રાકેશભાઈ.
તમારું નામ? હા, શું કહેશો આ પાણી ભર્યું?
બે હજાર પાંચમાં અને બે હજાર સાતમાં પાણી ભરેલું હતું, તો પાણી નિકાલ થયો નહીં હજુ.
હા હા, તમે લગભગ પાંચેક કલાક જેટલો સમય બંધ થઈ ગયો છે વરસાદનો, તો અને એટલે પાંચ છ કલાકમાં બધું કોરું થઈ જશે?
પાંચ છ કલાક બંધ રહે તો વરસાદમાં પાણી ઉતરી જશે. હા, એવી શક્યતા ઓછું લાગે છે.
પાંચ છ કલાક.
બંધ થઈ જાય તો સારું.
બે હજાર પાંચમાં જે થયું ને એના પછી આ પહેલી વાર એવું થયું છે કે આ તોરણે પાણી આવી ગયું.
બોલો, શું નામ?
પણ આપણે કોઈ બી ધારાસભ્ય કામ કર્યું નથી, પણ આ પાણી ઉતરતું જ નહીં. એટલે પાણીનો નિકાલ કરો.
નડિયાદના ખાર વિસ્તારના દ્રશ્યો અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે અહીંયા કેટલું પાણી ભરેલું છે. તમે જોશો તો દરેક ઘરમાં પાણી જ પાણી ભરાયેલું છે. હા બેન, વરસાદ પડ્યો છે
હા, પડ્યો છે વરસાદ. પાણી બધું ભરાઈ ગયું છે કે જમવાનું અમે બહુ તકલીફ પડે, પાણી વધારે તકલીફ છે એમને.
તો
પાણી પીવાનું મળતું નથી એમને.
જનસેવા ટ્રસ્ટ પીવાનું પાણી આવ્યું નહીં, લાઈટો?
ના, નથી આવ્યો. લાઈટો નથી ને કાલની બે દિવસ ત્રણ દિવસ લાઈટ નહીં. અંધારમાં રાતે છોકરાને પડી રહે, મચ્છર તોડી ખાય અને માણસો શું કર્યો ઉપર ઉપર આખી રાત બેસી રહે, વાયરો નાખે તો છોકરો ઊંઘી રહે.
અચ્છા બેન, આ પાણી કેટલા સમયમાં ઓછું થઈ જશે, શું લાગે છે?
હવે વરસાદ ના પડે તો પાણી ઓછું થઈ જાય, વરસાદ ચાલુ રહે તો ઓછું થાય નહીં.
પાંચ છ કલાકમાં પૂરું થઈ જશે?
થઈ જાય ને તોય થાય, એ તો ના થાય, પાંચ છ કલાક થતું છે સાહેબ. આમાં પાણી વરસાદ ના પડે તો ઉતરી જાય હોતું એવું હોય.
હોતું હોય. અચ્છા
હા, અગર ના પડે, વરસાદ ચાલુ હોય તો ઉતરવાનું પાણી.
અચ્છા, અહીંયા જે જે રહેતા હતા બધા, જે આ વિસ્તારમાં જે રહેતા હશે એ લોકો ક્યાં છે અત્યારે?
અમુક ઘર છોડી ગયા.
અહીંયા જોઈએ તો ખાર વિસ્તારમાં દુકાનો અને મકાનો આવેલી છે. અને અચ્છા, અહીંયા પણ તમે જુઓ તો પાણી ભરાઈ રહેલું છે, આજુબાજુ મકાનો પણ આવેલા છે અને અહીંયા એક લાઇટની ડીપી મોટી ઉતારવામાં આવેલી છે. હવે જો આ આ પાણીમાં કંઈ શોર્ટ સર્કિટ થાય તો અહીંયા ઘણો મોટો મોહલ્લો આવેલો છે અને ઘણી વસ્તી પણ રહેલી છે, તો તેઓના પણ જીવનું જોખમ રહેલું છે. ભાઈ, આ ડીપી કેટલા વખતથી અહીંયા છે?
વર્ષોથી એને એ જ છે.
તો અહીંના સ્થાનિકો બદલાવા માટે
આમાં ચાર પાંચ વખત અમે અરજી આલી છે, પણ કોઈ બદલવા આવતું નહીં. આખા ખાતા ઉભા કઈ કરતા રહ્યા છે, હજુ કઈ બદલવા જો આવ્યા નહીં.
આનાથી કઈ તમને જોખમ થાય આવા પાણીમાં?
જોખમ થાય ને, થાય થાય, હવે જોખમ થાય અમને.
એટલે અહીંયાના જે સ્થાનિકો છે, કદાચ જો થાય શોર્ટ સર્કિટ તો આ જે પાણીમાં છે એમાં હવે અહીંયા તમે અમને ખાડમાં જોઈએ તો આ એક મકાન છે અને આ મકાનમાં મકાનમાં પણ પાણી ભરાયેલું છે. વડીલ અહીંયા ઘરમાં છે તો આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમારું નામ?
મારું નામ ગોપાલભાઈ અંબાલાલ તળપદા.
અચ્છા, આ પાણી ભરાયું છે તો શું કહેશો?
હવે અમે ચાર દિવસથી ધંધો રોજગાર અમારો ખોરવાઈ ગયો છે સાહેબ, અને ખાવા પીવાની બનાવવાની તકલીફ છે સાહેબ અમારે. હવે ચૂલો કેમનો સળગાવવો?
આ તમારા ઘરમાં પાણી ભરાવા હજુ આ કેટલા સમયમાં નીકળી જાય અને તમારું રાહત બાદ બંધ થાય?
અમે લગભગ ચાર પાંચ દિવસ લાગશે પાણી નીકળતા અને અમારો ધંધો રોજગાર ચાલુ થવા ચાર પાંચ દિવસ લાગી જશે સાહેબ. અને છેલ્લા પચીસ વર્ષથી આ જ પોઝિશન છે અમારે, કોઈ સુધારો નથી સાહેબ.
તો આ બાબતે સરકારને કશું કહેવા માંગો?
સરકારશ્રીને તો એટલું જ કહેવું છે કે હવે કંઈક અને કંઈક સગવડ કરો અમારી, અને કંઈક એ રીતે કરો કે પાણી ના ભરાય.
આ છે Nadiad ખાર વિસ્તારના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે અને અહીંયા સ્થાનિકોની શું રજૂઆત છે, તેમને શું મુશ્કેલીઓ પડે છે તે બતાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે ખાડ વિસ્તારમાં જોઈએ તો પાણી પાણી દેખાઈ રહ્યું છે. ઘણા ઉપર વહેલા માળે પણ છે અને ખાડ વિસ્તારમાં મકાનોમાં પણ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અહીંયા ખાડ વિસ્તારમાં બચાવની કામગીરી પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જો સામે જોઈએ તો ભારતનો ત્રિરંગો એક નાવડા ઉપર લહેરાઈ રહ્યો છે અને અહીંની જનતા જે સ્થાનિક રહીશો છે તેમને કેટલી મુશ્કેલી કરી રહી પડી રહી છે તે તે જોઈ રહ્યા છે આપણે.
જેટલા છે એ કોઈ જાતનું વોટ એટલા જ લેવા આવે બસ. કોઈ જાતનું ગટર લાઈન ફૂલ આપણે પેશન્ટ મારવાનું કે તોય કોઈ જાતનું કરવા આવતા નહીં. પછી આ લાઈન આખી નડિયાદની જે ચકલાઈ ભગોળ સુધીની પોણી લાઈન નહીં સીધું સરદાર આ એમાં પણ સરગન તળાવમાં સરગન તળાવની લાઈન અહીં અહીં આવેલી છે.
અચ્છા, અત્યારે અત્યારે પાણીનો પ્રશ્ન છે, ભારે વરસાદ થઈ રહ્યો છે, બરાબર?
હા,
તો આ જે પાણી ભરાયું તો કેટલા સમય
ભારે વરસાદ પણ આ- હા, આગળ આગળ સાફ નથી કરતા લાઈન કરતા. અત્યારે આ આ સારું મેન મેન લાઈન છે અહીંયા, એમાં ફૂલ કાદેવ ભરેલો છે. આ એ- એમની સવલત કરે છે, કોરા તોડી તોડીને નારાજ કાદેવ કાઢે છે, પણ અહીંયા લાઈનમાં કાદેવ કાઢતા નથી આ. એટલે ફૂલ કાદેવ થાય એટલે એના કારણે અમારે આ વેઠવું પડે. હા, અમારા છોકરો દુખી બેઠા તો અમારે વેઠવું પડે.
એનું કારણ?
તલાવની આખી લાઈન છે. હવે એક કોંસની પાઇપો બાઇપો કશું નાખવા એ લોકો આવતા નથી.
હા,
મેમ્બરો એકેય જણા. આ મેન લાઈન આવે છે સેકન્ડ તલાવની આખી લાઈન, સંતરામનું પાણી બાણી બધું અહીં થઈ જાય છે.
આખા નડિયાદ
આ લાઈનમાં થઈ તકલાસી ભાગો ટોટલી પાણી આ લાઈનમાં થઈ જાય.
બાગોર
પણ એકે જણા કઈ નજર મારવાની આવે, જ્યારે વોટ આવે ને ત્યારે ખાલી વોટ ગણતરી ખાલી અહીંયા આગળ કરવા આવે છે, બીજું કશું જ નહીં.
Nadiad ખાળ વિસ્તારમાં જેઓ અંદર પાણીમાં ફસાયેલા છે તેઓના દ્વારા અહીંયાથી દરેકને ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે માનવ જન સેવા ટ્રસ્ટ દ્વારા, અને તે નાવડીમાં લોકો સુધી ભોજનની વ્યવસ્થા પહોંચી રહી છે. નડિયાદમાં જે ખેડા જિલ્લા પંચાયત કચેરી આવેલી છે ત્યાંના દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે કે આ જૂની જિલ્લા પંચાયત કચેરી હતી, જે એનો મુખ્ય માર્ગ જે પવનચક્કી રોડ કહેવામાં આવે છે, અને અહીંયા પાણી ભરાયેલા છે. અહીંયાથી તમે જ્યાં જોશો ત્યાં પાણી તમને દેખાશે. આપનું નામ?
અંકિત.
અંકિતભાઈ, પાણી ભરાયું છે, આ બાબતે શું કહેશો?
પાણી બાબતે કંઈ કહેવા જેવું નહીં, બહુ જબરજસ્ત આમ જાંગ સમાણા પાણી ભરાઈ ગયેલા છે.
બરોબર. તો આ પાણી કેટલા ચાર પાંચ કલાકમાં ઓસરી જશે?
હવે વરસાદ બંધ તો ઓસરી જાય એવી પરિસ્થિતિ છે.
આમ લગભગ પાંચેક કલાક.
બીજું કે લાઇટો નથી, જો લાઇટો જતી રહે તો ઓસરી જાય.
અચ્છા, ના એટલે પાંચથી છ કલાક થઈ ગયેલા છે અને હજુ પાણી તો
હા, લગભગ અમે ત્રણ કલાકથી અહીંયા ગાડી ઉભેલા છે, હજુ પાણી પાણી કોઈ ઓસરે નથી અહીંયા આગળ.
તો શું કહેવા માંગશો, હવે પાણી ઓસરે બાબાની શું વ્યવસ્થા છે?
કઈ નહીં, વ્યવસ્થા થવી જોઈએ ને પાણી જલ્દી ઓસરી જવા જોઈએ.
અહીંયાથી અત્યારે પાણી તમને બતાવી રહ્યા છે ત્યારે અહીંયાથી દૂર દૂર સુધી જે આ પવનચક્કી રોડનો જે વિસ્તાર છે અહીંયા પણ પાણી પૂરજોશમાં ભરાયેલા છે. આ બાજુ પાણીમાં ટ્રેક્ટર અમે બતાવીશું, જે પેલી સાઈડેથી જે ખોડિયારનું ગરનાળું કહેવામાં આવે છે એનાથી આ સીધો રસ્તો આવે છે. અને અહીંયા પણ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ફરીથી સેવાઓ માટે લોકોને જમવાનું તેઓ અહીંયાથી લઈ જઈ રહ્યા છે. અને આ એક પરિસ્થિતિના પૂરના આવા સંજોગોમાં જ્યારે લોકોને ખાવાનું પણ નસીબ નથી હોતું ત્યારે આ માનવ સેવા ટ્રસ્ટ નડિયાદ દ્વારા ઉમદા કામગીરી અમને જોવા મળી છે. અમે જ્યાં પણ ગયા છે ત્યાં આ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા તેઓને તેઓના સુધી ભૂખ્યાઓને ભોજન તેઓ પૂરું પાડી રહ્યા છે. આપણે નડિયાદની વરસાદની જે હાલની પરિસ્થિતિ હતી ત્યાંના સ્થાનિક ધારાસભ્ય એક હતું શાસન જીતતા આવ્યા છે અને તેમનો પક્ષ તેમણે મીડિયામાં મૂકેલો કે નડિયાદ એક રકા રકાબી આકારનું એનું બનાવટ છે અને જેથી નડિયાદમાં પાણીની સમસ્યા તો રહે જ છે, પરંતુ જે તે નાળા કે જ્યાં પણ કંઈ પાણી હોય છે, બાર એમએમ વરસાદ સુધીની તેમણે વાત કરેલી છે. ત્યારે રિયાલિટી અમે ચેક કરતા સમગ્ર નડિયાદમાં પાણી જ પાણી જોવા મળ્યું છે. કદાચ એમ પણ કહી શકાય કે નડિયાદમાં પાણી છે કે પાણીમાં નડિયાદ છે. જ્યારે તમે આખો રિપોર્ટ નડિયાદનો જોયો હશે તો પાણી જ પાણી જોવા મળેલું છે. અને જે ધારાસભ્યનું નિવેદન છે કે પાંચથી છ કલાકમાં પાણી ઓસરી જાય છે અને એનો નિકાલ થાય છે, તો એની સ્થાનિક પ્રજા જે બોલ્યા છે તે આપ અને અમારા રિપોર્ટથી આપને જ નક્કી કરવાનું છે કે ધારાસભ્યના શબ્દો કેટલા સાચા છે અને હાલની ઝીરો ગ્રાઉન્ડ પરની પરિસ્થિતિ શું છે.